આ આગ લાગી હતી, જેમાં કેટલાક શ્રદ્ધાળુઓના મોત થયા છે. આ બસ મક્કાથી મદીના તરફ જતી હતી. દર વર્ષે લાખોની સંખ્યામાં દેશભરમાંથી લોકો આ ધાર્મિક યાત્રા માટે જતા હોય છે. હજ અને ઉમરાની જે યાત્રા હોય છે એના માટે શ્રદ્ધાળુ જતા હોય છે. આ યાત્રાળુઓ ઉમરા માટે જઈ રહ્યા હતા, જ્યાં એમને અકસ્માત નડ્યો છે, જેમાં બેતાલીસ લોકોના મોત થઈ ગયા છે. વિગત એવી છે કે જેમાં બાળકો પણ તેમાં સમાવિષ્ટ હતા, મહિલાઓ પણ હતી. કોઈ કારણસર બસ અને ટેન્કર વચ્ચે ટક્કર થઈ હતી ને ત્યારબાદ આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ બનાવ બનતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને હવે આ અંગે વિગત આપશે અમારી સાથે સહયોગી વિજય પણ જોડાઈ ગયા છે. વિજય, આખો આ મામલો શું છે, અત્યારે શું વધુ અપડેટ્સ?
બિલકુલ, ભારતીય સમય અનુસાર મોડી રાત્રે દોઢ વાગ્યાના અરસાની અંદર આજે યાત્રાળુઓ છે તમામ તેલંગાણા રાજ્યના છે અને મોટાભાગના હૈદરાબાદના છે. આ ઉપરાંત તમામ એક જ પરિવારના હોય એ પ્રકારે અલગ અલગ પરિવારના લોકો છે. કુલ મળીને અત્યાર સુધીમાં બેતાલીસ લોકોના આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે. એકમાત્ર વ્યક્તિ જીવિત બચ્યો છે, જેને ત્યાંની સ્થાનિક હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યો છે. મુસ્ફરીત નામનો જે વિસ્તાર છે કે જ્યાં આ બસને મોડી રાત્રે સામેની સાઈડમાંથી જે ડીઝલ ટેન્કર આવતું હતું એ ડીઝલ ટેન્કર અથડાયા બાદ આ અકસ્માતની ઘટના થઈ હતી અને ત્યારબાદ બસમાં આગ લાગવાને કારણે તમામ લોકો છે તે મોટાભાગના લોકો છે રાત્રિનો સમય હોવાને કારણે સૂતા હતા, જેને કારણે તેમના ત્યાં જીવતા પડતું થઈ ગયા છે. જોકે આ ઘટના બન્યા બાદ ત્યાં જે રિયાદની અંદર જે ભારતીય દૂતાવાસ છે તેના દ્વારા જે સ્થાનિક એજન્સીનો સંપર્ક કરીને તમામ જે લોકો છે તેમની ડિટેલ બહાર કાઢવામાં આવી છે, જે પૈકી મોટાભાગના એટલે કે તમામ લોકો તેલંગાણા અને હૈદરાબાદના જ છે. તેના આધાર પરથી ત્યાં સ્થાનિક જે એજન્સીઓ છે તેને જાણ કરવામાં આવી ભારતીય દૂતાવાસ દ્વારા. જોકે આ મામલે અત્યારે તેલંગાણા સરકારે એક હેલ્પલાઇન નંબર છે એ પણ જાહેર કર્યો છે. આ ઉપરાંત ત્યાંના જે સ્થાનિક નેતા અસદુદ્દીન ઓવૈસી છે તેમણે રિયાદની અંદર ભારતીય દૂતાવાસ સાથે, રાજદૂતો સાથે, રાજદ્વારીઓ સાથે સંપર્ક કરીને જે પીડિત પરિવારો છે પીડિત પરિવારોના જે મૃતદેહને પરત લાવવા સંદર્ભે પણ વાતચીત કરી છે. આ ઉપરાંત અત્યારે હૈદરાબાદની મસ્જિદોની અંદર પણ નમાજ અદા કરવામાં આવી છે અને આ જે પીડિતો છે પીડિતો પ્રત્યેની સાંત્વના વ્યક્ત કરવામાં આવી છે. જો કે આ ગમખ્વાર અકસ્માત જે વિસ્તારમાં બન્યો છે અત્યારે ઉમરાહનો સમય હોવાને કારણે સૌથી જે ગીચતા ધરાવતો હાઈવે હોવાને કારણે, જો કે અગાઉ પણ આ જ પ્રકારે સાઉદી અરબની અંદર ઉમરાહ વખતે એક અકસ્માત બન્યો હતો વિકાસ, જેની અંદર વીસ ભારતીયોએ શ્રદ્ધાળુઓના તત્કાલીન સમયે મૃત્યુ થયા હતા. પરંતુ આ એ વિસ્તાર છે કે અત્યારે ભારે ટ્રાફિક ધરાવતો હોય છે, પરંતુ અહીંયા મોટા અકસ્માતો છાસવારે થતા રહે છે. પરંતુ આજે કમનસીબે બેતાલીસ ભારતીય શ્રદ્ધાળુ છે, જેમાં વીસ મહિલાઓ છે અને અગિયાર બાળકોનો પણ સમાવેશ થાય છે અને તમામ લગભગ હૈદરાબાદના અને અન્ય કેટલાક જે છે એ પૈકીની જે ઓળખ થઈ રહી છે એ પ્રકારે તેલંગાણાના હોવાની માહિતી સામે આવી છે અને આ એક કરુણ ઘટના અત્યારે સાઉદી અરેબિયામાં બની છે.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ. તો આ સમગ્ર બાબતે ઓવૈસી, અસદુદ્દીન ઓવૈસીનું નિવેદન પણ સામે આવ્યું છે, એ પણ આપણે સાંભળી લઈએ.
ये मुझे भी खबर अभी मालूम हुई है कि हैदराबाद के दो ट्रैवल एजेंसी, एक fly zone tours and travels और अल मक्का हज एंड उमरा के बयालीस हाजी मक्का से मदीना जा रहे थे बस में और बस को आग लगने से मालूम हुआ कि सिर्फ एक शख्स की जान बची है, कंफर्म नहीं है, बात कह रहे हैं कि पूरों का इंतकाल हो गया। तो मैंने इंडियन एम्बेसी रियाद में जो डी सी एम है अबू मैथन जॉर्ज साहब से मेरी बात हुई और उन्होंने मुझसे कहा कि काउंसिल जनरल जिद्दा भी और वो खुद इस पर मालूमात हासिल कर रहे हैं और जो भी ज़रूरी कार्रवाई करना है वो करेंगे। और साथ ही साथ मैंने इन तमाम उम्रा पैसेंजर्स के दोनों ट्रैवल एजेंसी से वीज़ा डिटेल्स लेकर Consul General of India Jeddah को और D C M Indian embassy Riyadh को और साथ ही साथ फॉरेन सेक्रेटरी को मैंने ईमेल किया है। मेरी भारत सरकार से और ख़ास तौर से एक्सटर्नल अफेयर्स मिनिस्टर से जयशंकर साहब से ये रिक्वेस्ट है कि वो इमीडिएटली इस पर देखें और अगर जिन लोगों की डेथ हुई है आ, उनके परिवार आ, ये चाह रहा है कि उनकी डेड बॉडीज़ जल्द से जल्द इंडिया को लाई जाए और अगर कोई उसमें ज़ख्मी है तो उनको अच्छी से अच्छी वहाँ पर उनको इलाज हो सके। ये मैं रिक्वेस्ट करता हूँ हमारे एक्सटर्नल अफेयर्स मिनिस्टर और भारत सरकार से।
તો ઓવૈસી કહી રહ્યા છે, એમણે કહ્યું છે કે આ તમામ લોકો પ્રત્યે સંવેદના છે અને આમાં તુરંત જે જે તે લાગતી વળગતી એજન્સી છે એમનો સંપર્ક કરે અને જે મૃતદેહ છે પણ અહીંયા લાવવામાં આવે માટેના પ્રયત્નો હાથ ધરવામાં. પરંતુ આ કમનસીબ આ ઘટના બની છે. દર વર્ષે જે આવી ધાર્મિક યાત્રા થતી હોય છે અને જે રૂટ હોય છે એમાં આ રીતના બનાવ ન બને એની ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે, પરંતુ આ રીતના બનાવ હવે બની ગયો છે. સાઉદી અરેબિયામાં આ બનાવ બન્યો કે જેમાં કેટલાક લોકો ઉમરાની યાત્રા કરવા માટે, ધાર્મિક યાત્રા માટે પહોંચ્યા હતા, જો કે વચ્ચે અકસ્માતનો બનાવ બને છે અને એમાં બેતાલીસ કરતા વધારે લોકોના મોત થયા છે. હજુ પણ આમાં ઘાયલોની સંખ્યા પણ છે. તમામને સારવાર તો આપવામાં આવી જ રહી છે. પ્રાથમિકતા એ છે કે એમનો જીવ બચી જાય.